સાયલા તાલુકાના ધડાજા પોલીસ મથક વિસ્તારના નડાળા ગામની સીમમાંથી ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાનો જથ્થો રૂપિયા એક લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ ઝડપી પાડતી local crime branch Surendranagar. Surendranagar local crime branch દ્વારા ધજાળા પોલીસ મથક વિસ્તારના નડાળા ગામની સીમમાં દરોડા પાડીને દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી હતી. ડોક્ટર ગિરીશ પંડ્યાના સીધા માર્ગદર્શન હેઠળ દારૂ જુગારની બધી સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા અલગ અલગ ટીમો બનાવીને સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય તથા સીમ વિસ્તારમાં ચોરી છુપીથી ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાનો જથ્થો છુપાવી રાખી દેશી દારૂ ગાળવાની ભઠ્ઠી ચલાવી દેશી દારૂનો વિપુલ માત્રામાં જથ્થો વેચાણ કરતા તત્વો આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હોવાની માહિતી મળી હતી. તે બાતમીના આધારે સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ જે જે જાડેજા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેવાય પઠાણ તથા પેરોલ ફર્લો સ્ક્વોડના police sub inspector R S Jhala તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી બાતમીના આધારે રેડ કરીને નડાળા ગામે કાળુભાઈ માનસંગભાઈ ભાદર નદીના કાંઠે આવેલ વાડીએ દેશી દારૂ બનાવવાનો રૂપિયા એક લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ધજાળા પોલીસ મથકે પ્રોહિબિશન ધારા મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.